આ રાહત દરે જે મોહનથાળનું વિતરણ છે તે ત્રીસ તારીખે સવારે દસથી એક દરમિયાન છાયા નગરપાલિકાના પાણીના ટાંકા સામે ડૉક્ટર નૂતનબેન ગોકાણી એટલે કે મારા દવાખાને અવેલેબલ રહેશે. સાંજે ચારથી સાત શહીદ ચોક પાસે, ગણપતિનો શહીદ ચોક ગણપતિના મંદિર પાસે, ત્યાં સાંજે ચારથી સાત મળશે. બીજે દિવસે સવારે એટલે તારીખ એક ઓક્ટોબરે સવારે આપણે આવાસ યોજના છે જે કે કે નગર બાજુ બોખીરા, ત્યાં રિદ્ધિ સિદ્ધિ હોલ પાસે સવારે દસથી એક દરમિયાન અને સાંજે સુભાષનગરની અંદર આનંદ હોલ પાસે સાંજે ચારથી સાત દરમિયાન આ વિતરણ થશે. તો જે જરૂરિયાતમંદ પરિવારો છે તે ખાસ આવી આ ચોખા ઘીની મીઠાઈ ખાય અને એનો સ્વમાનપૂર્વક, કારણ કે અમે શુલ્ક એટલે રાખ્યું છે કે દરેક વ્યક્તિ સ્વમાનથી આત્મનિર્ભર બની અને પોતાની હાથે આ મીઠાઈ ખરીદી અને પોતાના બાળકોને ખવડાવે.
આપણા હિન્દુ સમાજમાં દશેરાનું એક અનેરું મહત્વ રહેલું છે. મોટા પરિવારો, આર્થિક સંપન્ન પરિવારો ખુશાલીઓ અલગ અલગ રીતે મનાવતા હોય છે, સારી સારી મીઠાઈઓ અને ભોજન લેતા હોય છે. ત્યારે અમારા નાગરિક સંગઠનની, પોરબંદર નાગરિક સંગઠનની એક મિટિંગમાં એવી ચર્ચા અને વિચારણા થઈ કે આપણે આર્થિક નબળા પરિવારો સુધી આ આનંદ પહોંચાડીએ તો કેમ? અમારા પ્રતિનિધિઓ દાતાશ્રીઓની સલાહ મશવરામાં ગયા, એક સહકાર મળ્યો ડૉક્ટર નીતિન લાલ સાહેબનો. એમણે રાહત દરે મીઠાઈ આપવાનું એક સૂચન કર્યું. ઘટતી રકમ સબસિડી ફોર્મેટમાં તેમના તરફથી આપવામાં આવશે. શુદ્ધ ઘીનો, અમૂલ ઘીમાં બનેલો, જે આપણે આપણા ઘરમાં ખાતા હોય એવો મોહનથાળ બનાવવાની ચાર દિવસથી જહેમત ચાલી રહી છે. સાથે ખાવ મીઠું ન ખાઈ શકાય એટલે તીખા ગાંઠિયા અઢીસો ગ્રામ લટકામાં મૂકવામાં આવ્યા છે. પાંચસો ગ્રામનું પેકેટ, જેની કોસ્ટ તો ઘણી વધુ છે, પણ માત્ર સો રૂપિયામાં ચાર અલગ અલગ નક્કી કરેલા સ્થળો ઉપરથી આપવામાં આવનાર છે. બે સ્થળોએ આવતીકાલે વિતરણ થશે, બે સ્થળોએ પહેલી તારીખે વિતરણ થશે, જેની માહિતી સોશિયલ મીડિયા ઉપર ખૂબ રીતે વેચાઈ રહી છે. દરેક પરિવારો સુધી પહોંચી શકાય એ માટે હેતુ એવો છે કે કોઈને બલ્કમાં કે એકસાથે આપવામાં નહીં આવે, જે ખરેખર જરૂરિયાત છે એવા લાભાર્થી સુધી પહોંચી શકાય એ માટે એક પરિવાર દીઠ એક પેકેટ જ પાંચસો ગ્રામ મોહનથાળનું આપવામાં આવશે. સાથે અઢીસો ગ્રામ ગાંઠિયા, તીખા ગાંઠિયા, જેનું કોઈ શુલ્ક લેવામાં નહીં આવે, તેનું વિતરણ બે દિવસમાં થનાર છે. તમામ હિન્દુ સમાજને દશેરાની પોરબંદર નાગરિક સંગઠન તરફથી શુભકામનાઓ, અભિનંદન.